MGVCL વાળા સમયસર આવ્યા હોત તો આજે મારા પિતાજી જીવતા હોત. ગઈકાલ રોજ ભારે વરસાદને લઈને ઘણા વીજ પોલ પડી ગયા, જેમાંથી સુભાનપુરા વિસ્તારમાં આવેલા એક વીજ પોલનો વાયર પાણીમાં પડતા એક વ્યક્તિનું કરંટ લાગતા સ્થળ પર જ મૃત્યુ પામ્યા હતા. તેમના પુત્રનો આક્ષેપ છે કે એમ્બ્યુલન્સ અને ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળ ઉપર પહોંચી હતી, પણ તેના પહેલાં જીબીવાળાઓને ઘણા કોલ કર્યા બાદમાં તે પહોંચી ન શક્યા હતા. જો જીબી સતર્ક હોત તો આજે મારા પિતાજી જીવિત હોત. મારા પિતાજી જ ઘર ગુજરાન માટે કમાતા હતા. આજે તેમનો સહારો ગુમાવ્યા બાદ મારી પરિસ્થિતિ ખૂબ જ નબળી થઈ ગઈ છે. એસએસજી પોસ્ટમોર્ટમ માટે તેમને લાવવામાં આવ્યા છે. તેમનું નામ જીતુ મોરે છે.
હવે મારા પપ્પા પાણીમાં આમ તડફડી રહ્યા હતા. હવે એક કલાકથી લગાતાર અમે જીબીવાળાને ફોન કર્યો, ના કોઈ જીબીવાળા ફોન રિસ્પોન્સ કરે, ના કોઈ ઉઠાવે. એના પહેલાં મતલબ એમ્બ્યુલન્સવાળા પણ આવી ગયેલા અને ફાયર બ્રિગેડવાળા પણ આવી ગયેલા, પણ જીબીવાળા જ નહોતા આવ્યા. હવે જીબીવાળા ન આવે તો ફાયર બ્રિગેડવાળા પોતાનું કામ કરી જ ન શકે. તો લગાતાર એક કલાકથી ફોન કર્યો પણ કોઈ રિસ્પોન્સ ન આપ્યો.
તમને લાગે છે કે જો જીઈબી સમયસર આવી જતું તો તમારા ફાધરનો જીવ બચી જતો?
100%, 100%. અગર ફોન ટાઈમ ટુ ટાઈમ અગર એમને ઉઠાવ્યો હોત ને તો કાશ મારા પપ્પા જ બચ્યા હોત.
બરાબર. તમારા પપ્પા ઘરમાં એકમાત્ર કમાવનારા હતા?
હા, મારા પપ્પા એકમાત્ર કમાવનાર હતા. હવે ગુજરી ગયા છે, હવે અમારું ગુજરાન કેવું રીતે ચાલશે?
શું તંત્ર પાસેથી શું અપેક્ષા રાખો છો ન્યાયની?
બસ આપણે એટલે રાખવું છે કે કંઈક ને કંઈક થોડું ને થોડું કરીને કંઈક સહાય અમને મળતી રહે.
મજૂરી.